ધાનેરાતી વિકે કાગ અને ધાનેરા તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડાની વહેલી સવારે અટકાયત કરવામાં આવી હતી ખેડૂતોના પડતર પ્રશ્નો જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ માટે સીટુ પ્લસ ફિફ્ટી સ્વામિનાથન રિપોર્ટ અનુસાર ટેકાના ભાવ મળી રહે અને ખેડૂતોને સંપૂર્ણ કર્જમાંથી મુક્તિ માટેની મુખ્ય માંગણીને લઈને કાર્યક્રમ આપતા પહેલાં પોલીસ દ્વારા અટકાયત કરી વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોથી ડરી રહી છે એટલે ખેડૂત આગેવાનોને પોલીસને આગળ કરી નજર કેદ કરીને કાર્યક્રમ કરવા પડે છે કેન્દ્ર સરકાર ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોને પણ કર્જમાંથી મુક્ત કરવા જોઈએ ખેડૂતનો એક જ અવાજ ખેત પદાશોના પૂરતા ભાવ અને કર્જમાંથી સંપૂર્ણ ઋણ મુક્તિ જ્યાં સુધી અમારી યોગ્ય માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ યથાવત રહેશે બ્યુરો રિપોર્ટ માસુંગ ચૌધરી બનાસકાંઠા આજે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના જીવદર ખાતે જે સણાધર્મ જે ટીવીનો પ્લાન્ટ છે ત્યાં આગળ દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ વધારવાના હોય અને ત્યાં આગળ સભાઓ હોય અને એ સભાની અંદર ખેડૂતોની જે અવાજ જે દબાવવાનો પ્રયાસ આજે થઈ રહ્યો છે ગઈ રાત્રેથી ક્યાંક વહેલી સવારે અમારા જે બનાસકાંઠા જિલ્લાના ખેડૂત આગેવાનો હતા એ ખેડૂત આગેવાનોની વહેલી સવારે અટકાયત કરવામાં આવી છે ગઈકાલેથી નજરકેદ કરવામાં આવ્યા છે કારણ કે અમારી મુખ્ય માગણીઓ શું છે અમારી વ્યાજબી માગણીઓ એ જ છે કે જે ખેત પેદાશો છે ખેડૂત ખેત પેદાશ રાત દિવસ મહેનત કરીને કરી રહ્યો છે જે અન્ન ઉત્પન્ન કરી રહ્યો છે એને પોષણક્ષ ભાવ મળે જે સી ટુ પ્લસ ફિફ્ટી સ્વામિનાથન રિપોર્ટ અનુસાર અમને ભાવ મળવા આપવામાં આવે પ્લસ બીજું અમારું જે ઋણમુક્તિ ખેડૂતને સંપૂર્ણ એ ઋણમાંથી મુક્ત કરે દેવામાંથી મુક્ત કરે એ અમારી મુખ્ય માગણીઓ છે જો આ દેશની અંદર લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોના પણ માફ થવા જોઈએ તો સરકાર આ વાતને ધ્યાનમાં ન લેતા ખેડૂત આગેવાનો ઉપર પોલીસને આગળ કરી દમન કરી અને એમને નજર કેદ કરવામાં આવે છે જેના થકી એમનો કાર્યક્રમ સફળ થાય પરંતુ અમારો એક માગણીઓ જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી અમે અમારી લડાઈ ચાલુ રહેશે અને આવનારી બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર જો ખેડૂત સરકારને વિનંતી કરીએ છીએ કે એ ચૂંટણી પહેલાં પહેલાં અમારા જે કરજા મુક્તિ છે એ કરી ના આપવામાં આવે અન્યથા એ ચૂંટણીના પરિણામની અંદર કંઈક મોટા મોટા ફેરફારો થશે એ ચોક્કસ છે